નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. આજે પ્રજાસત્તાક પર્વની આ સંધ્યા છે, તો તમામ મારા દર્શકોને પ્રજાસત્તાક પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથે સાથે નવસારીનું આ એક એવું નજરાણું છે જેનું એક વર્ષ પૂરું થયું છે અને આ એક વર્ષ પૂરું થતાં આજે એની પણ ઉજવણી ચાલી રહી છે. ચોક્કસ તો એની માહિતી આપવા માટે હું તમને સ્પેશિયલ લઈ આવ્યો છું. હું તમને લઈ આવ્યો છું વિલેજ કાઠિયાવાડી હોટલ ખાતે. વિલેજ કાઠિયાવાડી હોટલ આજથી એક વર્ષ પહેલાં શરૂ થઈ હતી. આ હોટલની મુખ્ય શાખા વડોદરા અને અમેરિકા ખાતે છે. ત્યારબાદ આ નવસારીમાં આ હોટલ ચાલુ થઈ હતી. અમેરિકા અને વડોદરાની સફળતા બાદ એક વર્ષનું સફર એમને આ નવસારીમાં પણ આજે પૂરું થયું છે અને આજે ખાસ વિશેષ એક વર્ષ પૂરું થવાને કારણે ઉજવણીનો માહોલ છે. આપ જોઈ રહ્યા છો પ્રજાસત્તાક પર્વ છે એટલે એ રીતે હોટલની સાજ સજાવટ પણ સજાવી દેવામાં આવી છે. પરંતુ એક વર્ષનો આ અનુભવ એવો રહ્યો છે કારણ કે સતત ગ્રાહકો અહીંયા આવતા રહે છે અને ટેસ્ટની મજા માણતા રહે છે. એક વિલેજ કાઠિયાવાડી એટલે કે એક કાઠિયાવાડીનો ટેસ્ટ, પરંતુ એમાં ભલે કાઠિયાવાડી લખવામાં આવ્યું હોય પરંતુ અહીંયા માત્ર કાઠિયાવાડી નહીં પણ એક વર્ષમાં અનેક સંતુષ્ટ ગ્રાહકોને વિવિધ પ્રકારના વ્યંજનો પીરસવામાં આવ્યા છે. ચોક્કસ કેટલા ગ્રાહકો સાથે અમે વાત પણ કરવાની કોશિશ કરી હતી કે કેવું લાગ્યું એક વર્ષનું આ, અને આપ જોઈ રહ્યા છો તે રીતે કે શરૂઆતમાં પણ મેં તમને આ જ હોટલનું જ્યારે શરૂ થઈ હતી ત્યારે બતાવ્યું હતું. હવે અત્યારે પણ એક માહોલ ચાલે છે અને આજે એક ખાસ સ્કીમ પણ આપવામાં આવી છે. એક વર્ષ પૂરું થયું એટલે જમ્યા પર આઈસ્ક્રીમ ફ્રી છે અને મારા ખ્યાલથી અહીંયા ભોજન પતી ગયું લાગે છે એટલે હવે ભજન ચાલે છે. કેવું લાગ્યું જમવાનું?
एकदम बढ़िया लगा।
पहली बार आए कि आए थे?
नहीं, पहली बार राजस्थान से आया हैं, एकदम बढ़िया खाना है एकदम।
खाना बढ़िया है। आज नसीबदार हो, आज एक साल हुआ इस होटल का, तो आपको मेरे ख्याल से आइसक्रीम भी फ्री मिल रही है आज। तो राजस्थान से आए और रास्ते में कहीं जगह खाया होगा, कैसा टेस्ट लगा इसका?
नहीं, यहाँ सबसे बेस्ट लगा है, वहाँ तक आए ना, राजस्थान के बॉर्डर से निकलने के बाद अच्छा खाना नहीं मिला।
દેખો ભાઈ, રાજસ્થાનની બોર્ડરથી નીકળ્યા પછી એમને અહીંયા સારું ખાવાનું મળ્યું છે. તો એ જ રીતે એમને વિશેષ આજે જ્યારે ગ્રાહકો આવે છે તો ગ્રાહકોને વિશેષ રીતે સજાવવામાં પણ આવે છે અને એક વર્ષની આ જે ગ્રાહકોની સફર છે આજે એક વર્ષની, તો હોટલ મેનેજમેન્ટ તરફથી પણ વિશેષ એમને ભેટ આપવામાં આવે છે અને એ ભેટ પણની સાથે સાથે આજે જે ગ્રાહકો જમતા હોય છે એ સંતુષ્ટ ગ્રાહકોને આપ જોઈ રહ્યા છો તે રીતે કે માથે સાફો, કારણ કે ગ્રાહક ભગવાન છે અને ભગવાનનું સ્વરૂપ ગ્રાહક જ્યારે હોય છે ત્યારે એ ભગવાન હોય છે, ત્યારે એને ભગવાનની જેમ એમને સેફ્ટી કરવામાં આવે છે અને આપ જોઈ રહ્યા છો તે રીતે કે એમને સજાવવામાં આવ્યા છે, કારણ કે होटल का मैनेजमेंट ऐसा मानता है कि हमारा ग्राहक जो होता है वो भगवान होता है और भगवान की पूजा होनी चाहिए और आज उनके दिन स्पेशल है तो भगवान की पूजा। कैसा फील हुआ जैसे आपके माथे पे जब और राजस्थानी हो पगड़ी तो पहनती हो लेकिन यहाँ गुजरात में पगड़ी मिली?
नहीं, बहुत अच्छा लगा यहाँ पे खाना भी अच्छा था और जो सत्कार जो सम्मान हो रहा है अच्छा लग रहा है ये।
તો જોયું છે આપે, સત્કાર અને સમાર હોય અને ગ્રાહક ભગવાન છે અને એને એ રીતે જ અહીંયા આપવામાં આવે છે. અહીંયા કેટલુંક એક પરિવાર પણ બેઠું છે. ચોક્કસ આ પરિવાર પણ અત્યારે કન્ફ્યુઝ થતો હશે કારણ કે શું ખાવું શું નહીં, તો ચોક્કસ એમને પણ પૂછવાની કોશિશ કરીશું કે શું ખાશે શું નહીં.
બેન, ક્યાંથી આવ્યા છો?
વલસાડ.
વલસાડથી. ફર્સ્ટ ટાઈમ આવ્યા, કોઈ વાર આવશો?
Second time.
Second time. તો પહેલી વાર સારું લાગે એટલે બીજી વાર આવે કે આજે સ્કીમ છે એટલે આવ્યા?
હા, સારું લાગ્યું છે.
તો જો આ વલસાડથી આવ્યા છે અને વલસાડથી હજુ મારા ખ્યાલથી જમવાનું બાકી છે, પણ એકવાર ટેસ્ટ કરી ચૂક્યા છે અને એટલે જ આ બીજી વાર ખાવા આવ્યા છે. તો આ છે હોટલ જે અહીંયા આવી છે, એ હોટલની વિશેષતાઓ તો અલગ અલગ છે. અલગ પ્રકારે તમે આ હોટલમાં આવીને એક વર્ષની મજા માણો છો. એક વર્ષ પછી ચોક્કસ આ હોટલનો ટેસ્ટ અને હોટલની જે અલગ અલગ આઇટમો છે, કારણ કે આ મલ્ટી કઝિન રેસ્ટોરન્ટ છે અને અહીંયા મારા ખ્યાલથી ઓલમોસ્ટ ડિનર પૂરું થઈ ગયું છે. ગુજરાતી, હિન્દી બે. ક્યાંથી આવ્યા છો?
બોમ્બે.
બોમ્બેથી. કેવું લાગ્યું ખાવાનું?
એક નંબર.
પહેલી વાર આવ્યા કે અગાઉ કોઈ વાર આવ્યા હતા?
ના, પહેલી વાર જ.
પહેલી વાર. બોમ્બેથી આવતા આવતા બધી બહુ હોટલોમાં ખાધું હશે રસ્તામાં, બોમ્બે છો એટલે તો એના કરતાં કંઈ અલગ ટેસ્ટ છે?
હા. બેસ્ટ છે, સિમ્પલ છે અને સારું છે.
જુઓ, આ ગ્રાહક જે પણ છે એ પૈસા આપીને ખાવાના છે અને એ લોકો કહે છે કે આ હોટલનું ખાવાનું એક વર્ષ પછી પણ સારું છે. એક વર્ષ પછી જ્યારે હોટલની ટેસ્ટ આવી ત્યારે પણ જુઓ છો આપ, અલગ અલગ પ્રકારના મેનુ છે અહીંયા, બેવરેજીસથી લઈને પાપડ, પાપડી અને એ ખાસ કરીને અહીંયાની કરારી રૂમાલી રોટલી બહુ ફેમસ છે અને લોકો એને ખાવા આવે છે. મેં પણ ટેસ્ટ કર્યો છે. આજે નથી કરવાનું, ટેન્શન નહીં લેતા. હા, કારણ કે હું ખાવ એટલે તમારા મોંમાં પાણી આવી જાય પાછું. પણ એના માટે તમારે આવવું પડશે. ક્યાં આવવું પડે? હોટલ વિલેજ કાઠિયાવાડી પર. અને ત્યાં આવીને ત્યાં સલાડ, સૂપ, કાઠિયાવાડી સ્ટાર્ટર છે, ઇન્ડિયન તંદૂર સ્ટાર્ટર છે, સાથે સાથે ચાઇનીઝ સ્ટાર્ટર પણ છે. તો કાઠિયાવાડીની સુવાસ કરીને આખું એક અલગ મેનુ છે, આપ જોઈ રહ્યા છો તે રીતે. અને પંજાબી તડકા એટલે કે પંજાબી સબ્જી પણ છે. માત્ર કાઠિયાવાડી પર નામ આપ્યું હોય પણ પંજાબી પણ અહીંયા મળતું જ હોય છે, તમને અગાઉ પણ મેં જણાવી ચૂક્યો છું. રાજસ્થાનની મહેક એટલે રાજસ્થાનની ફૂડ પણ અહીંયા અવેલેબલ હોય છે અને અન્ય વેજીટેબલ આઇટમો પણ ઉપલબ્ધ છે. પંજાબી તડકામાં પણ અને ચાઇનીઝમાં પણ વિશેષ રોટી છે. ખાસ કરીને રોટીની બહુ વેરાયટીઓ છે અહીંયા. પ્લેન ફુલકાથી લઈને તમે દેશી ગોળ ઘીની સાથે સાથેના કાઠિયાવાડી લસણિયા રોટલા પણ અહીંયા ઉપલબ્ધ હોય છે. અને તંદૂરમાં પણ અલગ અલગ અને ખાસ કરીને એની ચીઝ ગાર્લિક નાન જે છે એ બહુ ફેમસ છે. મેં બહુ ખાધી છે અને ચોક્કસ મને ભાવે છે. સાથે સાથે અહીંયા ફેમિલી જે કોલેબ્રેશન છે એટલે કે ફેમિલી સેલિબ્રેશનની પણ અહીંયા અલગ વ્યવસ્થા છે. તો આ હોટલને ચોક્કસ એક વર્ષ પૂરું થયું છે અને અલગ અલગ વ્યંજનો પણ અહીંયા પીરસાતા રહે છે. ત્યારે આ જ હોટલના એક વર્ષમાં સફરમાં અનેક સંતુષ્ટ ગ્રાહકો પણ છે. જો એમની સાથે પણ અમે વાત કરીશું, શું કહે છે આ ગ્રાહકો તે પણ જોઈ લઈએ.
નમસ્તે, જય શ્રી રામ. આજે અમે અમારા વડીલની 88 બર્થડે હતી એટલે અમે કાઠિયાવાડી વિલેજમાં આવ્યા છીએ. અહીંયાનું એમ્બિયન્સ પણ ખૂબ સરસ છે, સર્વિસ પણ ગુડ છે અને સ્પેશિયલ ચીઝ લીલી ડુંગળીનું શાક તમે ટ્રાય કરો એવો મારો ખૂબ આગ્રહ છે તમને. Thank you.
Falooda mix की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
Very good Kathiawadi food. તમારું ઓરિજિનલ કાઠિયાવાડી ફૂડ ખાવું હોય તો એના માટે બેસ્ટ જગ્યા છે નવસારીમાં. બધા આવો ફેમિલી સાથે. એકદમ સ્ટાર્ટરથી માંડીને છાશ સુધી એકદમ પરફેક્ટ ફૂડ, બેસ્ટ સ્પાઇસીસ ને એકદમ ઓરિજિનલ વેરાયટી કાઠિયાવાડી. આજે વઘારેલો રોટલો જે સ્ટાર્ટરમાં હતો, એકદમ યુનિક હતો, કે સ્ટાર્ટર બીજા બધા હોય છે પણ વઘારેલો રોટલો સારો હતો.
કાઠિયાવાડી વિલેજનું એમ્બિયન્સ બહુ જ સરસ છે અને અહીંયાનું ફૂડ પણ બહુ જ સુંદર છે અને અમને ટેસ્ટી લાગ્યું. મંચુરિયન ખાધા અમે, બરાબર? આપણે મંચુરિયન ખાધા. આપણે શું ખાધું? નૂડલ્સ. નૂડલ્સ પણ બહુ યમ્મી હતા and Manchurian was too good. પછી વઘારેલો રોટલો rocks.
And it was nice.
It was delicious. The food was excellent. Do visit it again and definitely I recommend it.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તો આ હતા સંતુષ્ટ ગ્રાહકો. એ ગ્રાહકોએ પણ અહીંયા ખાધા પછી એમની પોતાનો અભિવ્યક્ત કર્યો અને જુઓ છો, અહીંયા આવી ગઈ છે હવે તરકારી. ચોક્કસ સ્વાદની સોડમની જેમ આ આમની સોડમ મહેકાઈ જશે, તમને જોઈને મોંમાં પાણી આવી જશે યાર ઘરે બેઠા બેઠા. તો ચોક્કસ આ લોકોને બી જો કે ક્યારની ક્યારની એમ થાય છે ક્યારે ખાઈ લે, ક્યારે ખાઈ લે, કારણ કે એની સ્મેલ જ એવી મસ્ત આવે છે કે ખાવાનું મન થઈ જાય. અને આપણે તો પાછા ખાઉધરા, આપણને જોઈને તો ખાવાનું ગમે અને મજા પણ આવે. અને જુઓ, પનીરની સાથે સાથે તડકા પણ જુદા લાગે છે. પરંતુ આ હોટલનું એક વર્ષ પૂરું થયું ત્યારે એમની સફર કેવી રહી અને ગ્રાહકોનો કેવો અનુભવ રહ્યો, ચોક્કસ હોટલના માલિકને પૂછીશું કેવી રહી સફર એક વર્ષની અને શું નવું નવું તમે લઈને આવ્યા છો?
મારું નામ પ્રકાશ પારેજિયા ને મારે આજે એક વર્ષ રેસ્ટોરન્ટનું થઈ ગયું છે ને અમારી અહીંયા ઘણા સંતુષ્ટ ગ્રાહકો આવેલા છે. ને અમારી મેન ખાસિયત એ છે, તમે કિચનને પહેલાં કિચનની વિઝિટ કરાવીને પછી ગ્રાહકને જમવા બેસાડી છે. ને અમારી આજે એક વર્ષની અંદર 10થી 11,000 ગ્રાહકે અમારી વિઝિટ કરી ને એમાં રિપીટ કસ્ટમરો ઘણા બધા આવ્યા છે. બબે ત્રણ વાર નવસારીથી રિપીટ કસ્ટમરો આવે છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
તો આપે જોયું કે અહીંની જે ફેમસ બાબતો છે એના લઈને ગ્રાહકો વારંવાર અહીંયા આવે છે. આ પરિવાર પણ વલસાડથી આવ્યું છે અને એ પણ અહીંયા મજા માણવા આવ્યું છે. પણ તમે રહી જતા ના, કારણ કે ઘણીવાર એવું થાય કે તમને એમ થાય કે મારે તો થોડું ખાવું, ક્યાં સુધી જવું. તો અત્યારે જેસીઆઈનું ફૂડ કાર્નિવલ આવવાનું છે અને ફૂડ કાર્નિવલમાં વિશેષ અહીંની જે રોટીઓ છે એ રોટી અને સાથે સાથે જે એની એક વિશેષ ડીશ પણ ત્યાં ઉપલબ્ધ થવાની છે. ખાસ કરીને જે રૂમાલી તડકા રોટી છે એ ત્યાં વિશેષ ઉપલબ્ધ થવાની છે, જેનો અલગ ટેસ્ટ તમે ત્યાં માણી શકશો. તો એની પણ આપ મજા માણો, કારણ કે 4 ફેબ્રુઆરીથી આ મારા ખ્યાલથી બીજી કે 4 ફેબ્રુઆરીથી આ ફૂડ કાર્નિવલ શરૂ થવાનું છે. હું એનું ફ્લાયર્સ તમને ચોક્કસ આમાં મૂકી દેવા, એટલે જોઈ લેશો ક્યારે થવાનું છે અને તેની વિશેષતા હશે, અલગ અલગ ખાવાની એક જ જગ્યાએ મળવાની છે. તો આ જ રીતે આ નવસારીની આ જાણીતી હોટલનું એક વર્ષ પૂરું થયું છે. navsari live વતી હોટલના મેનેજમેન્ટને ખૂબ ખૂબ શુભકામનાઓ, મારા દર્શકોને પણ શુભકામનાઓ, કારણ કે તમે જ્યારે મેં પહેલો આનો શો કર્યો હતો ત્યારે ત્યારબાદ અનેક ગ્રાહકો અહીંયા જમવા આવ્યા હતા અને એમને કીધું હતું કે જીતુભાઈ, તમે કીધું તો અમે જમવા ગયા અને બહુ મજા આવી હતી, કોમેન્ટ પણ તમે લોકોએ કરી હતી. તો ચોક્કસ હજુ એક વર્ષ થયું છે, હજુ નવી નવી વેરાયટીઓ પણ આવવાની છે, તો એની પણ મજા માણવા માટે આવવું પડશે હોટલ વિલેજ કાઠિયાવાડી ખાતે. પણ ખાસ કરીને ફૂડ કાર્નિવલમાં જે અત્યારે જે આવવાનું છે એમાં શું વિશેષતા છે ફૂડ કાર્નિવલમાં અને શું વિશેષતા છે તમારી અહીંયાની?
અમારે અહીં એક મલ્ટી ક્યુઝાઇન રેસ્ટોરન્ટ છે, જ્યાં તમને કાઠિયાવાડી, પંજાબી, રાજસ્થાની, ચાઇનીઝ, કોઈ ફેમિલીની અંદર 10-15 મેમ્બર આવ્યા હોય અને એ મેમ્બરને કોઈને બાળકોને કોઈને ચાઇનીઝ ખાવું હોય, કોઈને સ્ટાર્ટર ખાવા હોય, કોઈને વડીલોને કાઠિયાવાડી રોટલા, મકાઈના રોટલા, બાજરીના રોટલા ખાવા હોય, કોઈને તંદૂરી રોટલી ખાવી હોય, તો આ દરેક મેમ્બરને પોતાનો સંતોષ આ જગ્યા ઉપર એમને પૂરો થઈ શકે છે.
ફૂડ કાર્નિવલમાં શું લઈને જવાના છો?
ફૂડ કાર્નિવલના અમારી બે મુખ્ય આઇટમ, એક કરારી રૂમાલી અને દાલ બાટી, કે જે ઓલ નવસારીની અંદર આ એક જ જગ્યા છે કે જ્યાં ઓલ ટાઈમ અવેલેબલ હોતી છે. એટલે દાલ બાટી અને રાજસ્થાની દાલ બાટી અને કરારી રૂમાલી.
તો હવે રાહ શાની જુઓ છો? પહેલાં તો આવી જાઓ, એક વર્ષ પૂરું થયું છે એટલે અત્યારે આઈસ્ક્રીમ પણ ફ્રી છે. આજ તો આજના દિવસ માટે છે, પણ તમે મારું આ વિડીયો બતાવશો ને તો હું ચોક્કસ પ્રકાશભાઈને કહી દઈશ કે એ દિવસે જ્યારે આવીને વિડીયો બતાવે કે વિડીયો જ્યારે અમે ખાવા આવ્યા તો એમને આઈસ્ક્રીમ તમને ફ્રી મળી જશે. હવે પરિવારમાં 10 જણા હોય, 10 જણા ખાવા આવશો તો તમારે તો યાર આઈસ્ક્રીમના જલજન આવી જશે. તો ચોક્કસ આવજો, મજા માણજો અને ફૂડ કાર્નિવલમાં પણ આનો સ્ટોલ લાગવાનો છે. તો ચાલો મળતા રહીએ, જોતા રહીએ આ જ રીતે અને ખાતા રહીએ. હા, ખાઈશું તો જીવીશું અને જીવીશું તો જલસા કરીશું. તો ચોક્કસ ખાતા રહીશું.